નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. આજરોજ લોકસભા ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે વલસાડ ખાતે આપણે જોયું કે મોટી સંખ્યામાં સવારથી જ લોકો ઉમટી પડ્યા છે મત આપવા માટે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે. ત્યારે અત્યારે અમારી સાથે વલસાડ કોલેજ ખાતે એક નવયુવાન છે. શું નામ છે આપનું?
આર્યન રાજગોર.
આર્યન રાજગોર. અને આર્યન, આજે પ્રથમવાર તમે વોટ આપી રહ્યા છો?
હા, પ્રથમવાર મતદાન કર્યું.
શું કહેશો વલસાડ તેમજ ગુજરાતની જનતાને?
ગુજરાતની જનતાને એક જ અપીલ કરીશ કે આપણો દેશ જ્યારે આઝાદીનું 100 વર્ષ પૂર્ણ કરે, શતાબ્દી મહોત્સવ મનાવે, ત્યારે આપણો દેશ વિશ્વગુરુ બને. ત્રીજી અર્થવ્યવસ્થા ઇકોનોમી, આપણા દેશ પાસે ત્રીજી અર્થવ્યવસ્થા ઇકોનોમી હોય.
વલસાડ કોમર્સ કોલેજ ખાતે અત્યારે અમે આવ્યા છે અને અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે પિંક બૂથ છે. પિંક બૂથમાં એ મહિલાઓ સંચાલિત બૂથ છે, જ્યાં દરેકે દરેક અંદર જે કર્મચારી છે તે મહિલા કર્મચારી છે. મહિલા સશક્તિકરણની આપણે વાત કરી ત્યારે ચૂંટણી મતદાન માટે પણ જે પિંક બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે, ખૂબ જ સુંદર રીતે આયોજન કરાયું છે અને મહિલા કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક એમની ફરજ નિભાવી રહ્યા છે. અત્યારે આપણી સાથે જોઈ રહ્યા છે કે સિનિયર સિટીઝન અહીંયા મતદાન કરવા આવ્યા છે. શું નામ છે દાદા તમારું?
લક્ષ્મીદાસ ભાણજી ભાનુશાલી.
કેટલી ઉંમર છે દાદા તમારી?
ઉંમર 85.
85 વર્ષ.
ચાલે.
બરાબર. અને આજે મતદાન કરવા આવ્યા છો તમે?
હા.
કેટલા લોકો છે તમારા ફેમિલીમાં?
હે?
કેટલા લોકો છે ફેમિલીમાં?
આજે ઘર में કેટલા લોકો हैं?
એ તો એમ તો પાંચ છે, પણ ત્રણેય ભાઈ સાથે મળીને 12 થાય.
હા, 12 છે. હા
ત્રણેય ભાઈ
હા
સાથે છે બાજુમાં જ, એટલે બધા 12 ગયા. વોટ બધા આપી દીધા છે.
હા. આપણી સાથે બા પણ છે. શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
કેટલી ઉંમર છે તમારી?
75.
અને અમારા માધ્યમ દ્વારા તમે લોકોને શું સંદેશો આપશો? દાદા સાથે તમે આવ્યા છો, આટલી ઉંમરે દાદા વોટ કરવા આવ્યા છે ત્યારે.
અમે વોટ કરવા આવેલા છીએ.
બરાબર. અન્ય એક વડીલ પણ છે આપણી સાથે. શું નામ છે આપનું?
ભીખુભાઈ પ્રજાપતિ.
કેટલી ઉંમર છે તમારી?
75.
75 વર્ષે અને વલસાડ ખાતે અહીંયા આવી રીતના જે વોટ કરવા આવ્યા છે. કાકા, આટલી ગરમીમાં પણ તમે વોટ આપવા આવ્યા છો ત્યારે નવયુવાનોને, અન્ય સ્ત્રીઓને, પુરુષોને શું સંદેશો આપશો?
દરેકે મતદાન કરવા નીકળવું જોઈએ, પવિત્ર મતદાન છે.
બધાએ જ પવિત્ર મતદાન છે.
મારો છોકરો સુરતથી મતદાન કરવા આવે છે.
અચ્છા, વલસાડ ખાતે એમનું મતદાન હશે પણ નોકરી માટે surat રહેતા હશે.
હા, દર વખતે આવે.
દર વખતે આવે છે. ખૂબ જ સરસ વડીલે વાત જણાવી. ત્યારે બધાએ જ પોતાના મતનો ઉપયોગ કરવો જોઈએ અને લોકશાહીનો અવસર છે, આપણી આઝાદીનો અવસર છે, ત્યારે વધુમાં વધુ સંખ્યામાં લોકો ઘરેથી આવે અને મતદાન કરે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.